સુરત : મહિધરપુરામાં પિતા પુત્રએ હીરાની કાચી રફનો માલ લીધા બાદ 55 લાખની કરી છેતરપિંડી. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, મૂળ બનાસકાંઠાના વાવ જિલ્લાના તીર્થ ગામના વતની અને હાલ સુરત શહેરમાં પાર્લે પોઈન્ટ મેઘ મયુર પ્લાઝામાં રહેતા હીરા વેપારી ભરત જયંતિ શાહ, ઉંમર વર્ષ 55, mahidhpura હીરા બજાર જડાખાડી ખાતે સુમંગલ બિલ્ડિંગમાં ઓફિસ નંબર 305માં બી મહેશ એન્ડ કંપનીના નામે હીરાનો વ્યવસાય કરે છે. તેઓ પાસેથી હીરા માર્કેટમાં પીએસ ઇમ્પેક્સના નામે હીરાનો વેપાર કરતા નિલેશ કાંતિ મણિયા અને કાંતિ સૌજી મણિયા, રહે અક્ષરદીપ સોસાયટી, વેડ રોડ, સિંગણપોર ચાર રસ્તા, ઉધારમાં હીરાનો માલ ખરીદી સમયસર પેમેન્ટ ચૂકવી દઈ વિશ્વાસમાં લીધા હતા. ત્યારબાદ ગત તારીખ 15મી જુલાઈ 2023ના રોજ મણિયા પિતા પુત્ર ભરતને તેમની ઓફિસમાં જઈ તેની પીએસ ઇમ્પેક્સ ફર્મના નામે હીરાની કાચી રફ, જેનું વજન 796.1 કેરેટ સેન્ટ, જેની એક કેરેટનો ભાવ રૂપિયા 6,954 લેખે કુલ્લે રૂપિયા 55,48,292ના મત્તાનો માલ ખરીદ્યો હતો. આ માલ પિતા પુત્રએ માર્કેટમાં વેચાણ કે સગેવગે કરી તેમના હીરાનું પેમેન્ટ કે હીરા પરત નહીં આપી છેતરપિંડી કરી હતી. મહિધરપુરા પોલીસે ભરત શાહની ફરિયાદ લઈ માણિયા પિતા પુત્ર સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી.